આવ કલરિયા મોટિવેશન આવ guys. Guys, day number one is ready. તો ગાઈસ, જતા હતા નવરાત્રીમાં, પણ રસ્તામાં એવો માહોલ બની ગયો છે કે આ કિશન જોઈ ગયો છે કાચબો ક્યાંક રોડમાંથી, એવું કંઈક કહેવાય કે રસ્તા.
પીઠી. ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે ટ્વિંકલ ને ત્યાં સનેડો પ્રીમિયમ મંડળીની અંદર.
જય જય શ્રી રામ. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, શુભ પ્રભાત. ઘણા દિવસ પછી તમારો ઘાયલભાઈ પાછો તમારી હાટુ વ્લોગ લઈને આવી ગયો છે, વ્લોગ કરવા આવી ગયો છે. તમને ખબર જ પડી ગઈ હોય ક્યાં આવી ગયો છે, એટલે મારે જાજુ એક્સપ્લેન કરવાની તમને જરૂર નથી. આજે છે તારીખ બાવીસ, માતાજીનું છે પહેલું નોરતું. તો મારી યુટ્યુબ ફેમિલીને બધાને નવરાત્રિની ઘણી બધી શુભેચ્છાઓ. અને તમારો ભાઈ નવરાત્રિ કરવા માટે દસ દિવસ ક્યાં આવવાનો તો તમને કહીને ગયો જ તો, અને નવરાત્રિ કરવા માટે પહોંચી ગયો છે અમદાવાદ. અ કુમાર, એ કલરિયા, કેમ છે? મજામાં?
તો તું છે હું નથી, બરાબર?
કેમ ભાઈ, મારો ફોન નહોતો ખુલતો, આ ઉન્નતિના ફોનમાંથી હું ઉતારું તો તો તને મજા આવતી હતી એમ.
વિચાર કર લે,
કોઈ વિચાર કરવાની તો ઓલું હેંગ થઈ ગયો એ ખાલી એમ તારો પ્રભાવ એવું એવું કહેવા માંગે છે તું?
એ જ વાત છે. પ્રભાવ જોવો પડે ખાલી તમારે, બીજું બધું વિચાર લો.
એ બધી હા
આડું અવળું કરવા ગયા. હા, અત્યારે તમારો મોબાઈલ હેંગ થાય, તમને હેંગ કરી નાખો.
અરે પણ એ તો રેવા દે ને, ઓલો બાટલો ફૂટી ગયો તો એની વ્યવસ્થા કરી દે, જી કરવાની કઈ હતી કહી દેવાને આપણે કરવું.
કોઈ ન કરે, હાથે કરવી પડે. બધા કહેવાના, એ બધા કહેવાના જ છે.
પેને તો કાલનું કીધું તું, જય અંબે જય શ્રી કૃષ્ણ, આવજો હો, જીલો આપની જિંદગી જાઓ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
તો એક્ટિવા મગાવી લે ને, લાઈ હું લઈ આવી દઉં, એને તો કઈ છે નહીં હવે.
એ ન કરે વાંધો જ કરીશ બધું.
ઠીક, એ આટલા વરમે કઈ ઠીક હવે બધું અમે બેને સહન કરી, અમને ખબર અહીંયા શું કહેવાય, ધોળવું હતું ને એને ઢાળ મળી ગયો એવું બધું છે ગાઈસ. કાંઈ વાંધો નહીં, હાયલા કરે. હવે તો અહીંયા બની ગઈ છે રસોઈની તૈયારી થઈ ગઈ છે. ઉન્નતિ બનાવે બટેકાનું શાક ને દાળ ભાત ને એવું બધું. કુકર મુકાઈ ગયું, ફ્રીજમાં વિખેરે છે બધું. એના ફોનમાંથી બ્લોગ બનાવો તો મને ના નથી પાડતો. તો ચલો અબ નાઈ ધો કે મિલ લેતે હૈ આગે, નાના ભી બાકી વાળ બાળ સરખા કરવા પડશે ને, નવરાત્રી છે તો ભાઈ રેડી ચકો મકો થઈને તમને મળું આગળ. આવ કલરિયા મોટિવેશન આવ ગાઈસ, આવી ગયા, આવ્યા નવ જોયું,
કલર મોટિવેશન નવું લાવે છો તારા વિશે કેવું કેવું કહેતો
નાના છોકરા બોયલા કરે, એ ઓલરેડી ઘાયલ છે, કેટલો ઘાયલ કરો પછી યાર, પછી કેટલો ઘાયલ કરો પછી, આમ તો ઘાયલ છે.
નાના છોકરા થોડા છે, આમ તો જો તો ખરા, તો ખાલી નાના નાના લાગીએ તને એમ. એ આ જોયું, હું બહુ મોટી મોટી વાત કરશે, સમાજ કેમ સુધરી જવાનો એની એક વાતથી.
શું કરીએ, શું કરીએ બોલો હવે.
ટ્રાય કરીએ છીએ કે
એવું નથી કરવાનું આપણે. ટ્રાય will try એવું કહેવાય ને,
હવે નાના માણસો યાર, હવે તમારે જેવું થાય.
ખબર
સક્સેસ એવું.
અમે
નહીં, આજકાલ મને એવું લાગે છે કે મારું ફાસ્ટ થઈ ગયું છે.
અમે થોડા નવરાત્રી ઓર્ગેનાઇઝ કરીએ કે
જોયું, બધાયનું હાલી જ ગયું છે અહીંયા.
હે કે કે એક બાજુ ઘાયલ બેઠો છે, એક બાજુ પદમાણી ઓમ બારૈયાનો ફોન
નહીં નહીં ચા નહીં,
અમે તો
આવે મને.
અમે થોડા ઓર્ગેનાઇઝ કરીએ કે નવરાત્રી યાર તમારી જેમ યાર.
એવું ન હોય, નાનું નાનું હોય અમારે, તમારે જેવું ન હોય ભાઈ, થોડું ઘણું હોય ભાઈ.
હા ભાઈ, ના
કઈ બાજુથી, ક્યાંથી, ક્યાં જવાનું સાહેબ
હું બોલો,
બોલ બોલ.
તારે?
ક્યાંય જવાનું નથી, સોસાયટીમાં જઈએ બે ત્રણ દિવસ.
એવું છે, તારે પાછું બધે ધ્યાન દેવાનું હોય ને.
સોસાયટીમાં બધું આપણે કર્યું હોય તો બે રહેવું પડે સોસાયટીમાં.
હા હા, એ વાત એ છે. તારે ઘરે પાછા મોરલા આવે એટલે તારે આ બધી
તો હાલો, અમારા ઘાયલ અમારા વિડીયો જોયો, બહુ મોટી વાત છે ભાઈ.
રેડી થઈ ગયું, મોરલા આવે દીપભાઈ બધું કરવું પડે એવું.
તો તો ભાઈ
હા સારું guys. Guys, day number one is ready. પીઠી છે તમારા ભાઈની આજે, એટલે પીળું કુર્તું પહેર્યું છે, પીઠી છે.
અને હું મહેંદીમાં જાઉં છું.
અને પછી કલાક પછી મહેંદી છે, એટલે મારું આઉટફિટ તો પછી હોય, પણ હું નથી અત્યારે તૈયાર થઈ ગયો, મારે વાર બહુ લાગે ને કે ઘાયલ.
એને બહુ વાર મારા આમ કેવું બે કલાક થાય, ઘાયલ ને ત્રણ કલાક થાય, એટલે મહેંદી આવતીકાલ કરશું. એટલે મારે આખી રાત આનમાં જ પહેરી રાખવાની છે.
આવતીકાલે એટલે હું એટલે એ રેડી થઈને કે હું જ જાઉં તો સીધો જાય એટલે મહેંદી થઈ જાય. બોલો, આવું કઈ હતું નહીં, પણ બધા બધા એ હમણાં ગાડીમાં કાઢી નાખ્યા.
આ નથી હાલ લાગતો, આ કાઢ નાખ.
ઓલો એકલું એકલું લાગે ને આને.
કલર નથી ભળતો, કલર નથી ભળતો.
એમ તો ઘણા એમ નથી ભળતો મારી હારે, પણ હવે શું કરવું આમાં? ક્યાં હવે ઉપર નથી વયા ગયા ને ક્યાંક માર ખાય. ચુમ્માલીસ ચોપન વાળા ભાઈ ફરર રે ફરર રે. હા હા, કે શેર બજારો માગ્યો તો બેની મારો કે કના હેડ કના હેડ.
વાહ, બરાબર છે, સરસ સરસ.
બરાબર છે, સરસ, વાહ વાહ વાહ.
આજ કરવાનું છે આપણે, આજ કરવાનું છે, બરાબર છે.
કાળો આ એ કાળો આ અચ્છો
બોલ ના ભાઈ.
આવી જાઓ.
બચ્ચો.
અચ્છો આબરો આ
Nice nice. So guys, see
આબરૂ હો.
C.
matching and all.
એ ચણિયો ચણિયો લઈ લે, ચણિયો
અરે પણ હાઈલો
Okay, matching and all.
લઈ લીધો, દરવાજામાં આવી ગયો.
હાઈલો તો કના હેડ કના હેડ
એ નહીં આવ્યો બકા, મારી ગયું.
ચલો guys, now let's go.
કના હેડ નવરાત્રીમાં જવાનું એ મને મંડળી વાળીની યાદ આવી.
હું પ્રમોશન કરું થોડું થોડું કરું. ગાઈસ, આટલા બધા ઘેરવાળા ચણિયા પહેરો હોય ને તો સ્પાર્કલમાં.
તો ગાઈસ, જતા હતા નવરાત્રીમાં, પણ રસ્તામાં એવો માહોલ બની ગયો છે કે આ કિશન જોઈ ગયો છે કાચબો ક્યાંક રોડ માથે. એવું કંઈક કહેવાય કે રસ્તા પર મળેલો કાચબો લઈ લ્યો તો બહુ સારું થાય. કાચબો ગોતી રહ્યા છે.
હા,
કાચબો ગોતી રહ્યા છે. હરફ બરફ ન હોય બધું છે ને, જિંદગી ઝેર થઈ જાય હો મોટા. એટલે બધું ધીરે ધીરે માપે માપે. હા, એવું બધું છે ગાઈઝ. હવે કાચબો મળી જાય તો સારી વસ્તુ છે. કેમ છે ધૂપ?
ધૂપ છે, ધૂપ ધૂપ ધૂપ.
અલા, આ તો દાવ થઈ ગયો આપણો ઘાયલ ભાઈ.
શું છે ધૂપ એટલે?
ધૂપ છે. અરે એ આ વાગે છે કાંટા.
એ રાધે,
એ કાંટા છોડે ઈ છે.
ના ના, કાંટા એ અલગ વસ્તુ છે.
એ આ નહીં પણ આ એ ઘાયલ.
એ આને એ
કાંઈક વ્લોગ પણ વ્લોગમાં કંઈક માં કોક સારું તો પંચ લાઈન આવી તો જોઈ ને.
પોર્ક્યુપાઇન હોય પણ એવી પાંચ લાખ કાંઈ નહીં, ઈ પોર્ક્યુપાઇન હોય, અલગ વસ્તુ.
ઓ પોક્યુપાઇન, યા આઈ નાવ પોક્યુપાઇન.
કાચબો છે હો પીસા. સો ટકા હા લાગે છે.
તો કાચબા કાચબા ઉપર ઓલું ન હોય
પણ આમ હલાઈ ને એને પકડ ને.
એ આ જો, આ જો નીકળ્યો નહીં.
અલી કાચબો નથી, જલ્દી કરો, એને હળી કરવી છે તમારે.
કાચબો છે યાર, આ જો ને.
હે
કાચબો છે અલી.
હે, એવું બોલાય નહીં આમાં, બીક
નથી કાચબો.
અરે બેન મારી, કાચબો છે જો.
લાગે રાઈતે. ખોખારો ખાજો, અવારું જગ્યા છે એ હું નથી.
હા ભાઈ હા.
તું તૈયાર થઈશ આમ વે તો અવારું જગ્યા એમ આમ જો હાલો બધું બધું હોય અવારું જગ્યા આમ કરી નાખે.
કાચબો છે લા. હવે મજાક નહીં કરતો પીસા, સો ટકાની વાત છે યાર.
હા બસ જીવું એમ ઉતરી જાજો, અમારે ઘેરે નથી જગ્યા.
હું પાછી બોલી કા જોરથી.
એટલે અંદર વહી જજો તો એ તૈયાર થઈને બધું આમ સારું ન લાગે. હા
બધાને બોલાય, બધાને બોલાય.
બધા એ હાલો ભાઈ, ઓય ઉતાવળ કરો ભાઈ, હાલો ને ભાઈ મારા વીરો હાલો.
થાય છે, ઉતાવળ કરો.
ગાઈસ કાચબો તો કે ઢોબ હતી કઈ ખબર ન પડી ફાઇનલી, પણ ફિનિશ થઈ ગયું છે બધું. હવે જઈએ છીએ પાછા વાડીમાંથી. વાડીમાંથી ક્યાંક રસ્તો તો જાય છે, અહીંયા કઈ નવરાત્રી હોય કોણ જાણે. અરે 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 વાહ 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 વાહ, સ્વાર્થીના પેટના વાહ.
અત્યારે નકલી શું કરવા આલું?
હાવ
બાપા.
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે ટ્વિંકલ ને ત્યાં સનેડો પ્રીમિયમ મંડળીની અંદર. શું છે રાજભાઈ?
યસ બ્રધર યસ, મજા મજા ભાઈ.
ધીરે ધીરે ગ્રાઉન્ડ નો આટો મારું. મેં કીધું
કેમ છે, કેવું છે, કઈ રીતે છે?
તમે જોઈ લ્યો અત્યારે ટ્વિંકલની આ પ્રીમિયમ મંડળી જે થઈ હતી, એક નંબર જોરદાર.
ભાઈ વાહ ઘાયલ, ક્યા બાત, ક્યા બાત હે! આહા આહા, સહી હે ભાઈ.
કેમ ખબર છે? એ મારે નહોતો પીવો ને તમે પાયો રે. એમાં જામી છે એક મંડળી. એ હોકલિયો એ ચિયા ગામ જ્યોતો, એ કોના કોના રાજમાં હોકો રે બોલ્યો, અમદાવાદના રાજમાં હોકો રે બોલ્યો, હોકલિયો એ ચિયા. હવે તમારો વારો આવ્યો છે. દહીં દૂધ પીધા, એ દહીં દૂધ પીધા, એ હોકલિયો.
જય જય શ્રી રામ બોલેગા, જય જય શ્રી રામ બોલેગા. વાહ,
ભારત કા બચ્ચા બચ્ચા.
જય જય શ્રી રામ બોલેગા.
જય જય શ્રી રામ.
કાચું પાચું કાચું પાચું કાચું પાકું ઇંગ્લિશ બોલીને આમ જો મારા ફાંદા માથે પરસેવો વળી ગયો. કેટલું રેમો આની લટ્ટુ વેખાય કે એટલું રેમી. અને આ હા, અમારી એનર્જી ક્વીન. આ હા, કેમ છો ઉનુજી? હા, તમે આમ એવું રમતા હતા કે આજુબાજુ એવી ઉર્જા ફીલ થતી હતી કે મેં કીધું અહીંથી કદાચ તાર નીકળે હે, ફૂલ પોઝિટિવ એમ જિંદગીથી આમ.
પોઝિટિવ એનર્જી આવતી હતી. ઓકે.
હા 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 હા. અને ટિંકુજીને ત્યાં અમે આજે આવી ગયા. પેલું નોરતું અમારું. આહા, ફ્લેક્સ થોડો કરી દે ને આમ કંઈક ઓલું બોલી નાખ, બધાને આવી જવાનું જ છે. શું છે અમરો?
અરે ભાઈ, આ ફ્લેશ લાઇટ ના કરશો.
ના ના, પછી હું કાળો એટલો તમારે જેવો ધોળો નહીં ને ભાઈ.
ના, હું કાળો જ છું. કાળા કાન છીએ અને બહુ મજા આવી છે સનેડો મંડલીમાં આજે. ખૂબ ધમાલ મચાવી છે ઘાયલભાઈએ. ખૂબ સરસ રોવાની એક્ટિંગ કરે છે.
નાનું એવું ક્યાંક હોય ને આમ રોવાનું કેરેક્ટર જોવો ને સામું આમ જો નહીં, હું કઈ કોઈનો રોલ કાપી દઉં ક્યાંક જરીક જરીક હોય ને ત્યાં કહી દો. ઓ જયેશ બ્રો, ઓ રામભાઈ, આજ મને રામલીલા મેં કીધું મારો જઈ લો, આપણે એક રામલીલા ઘરનું બનાવીએ ઉપર.
What's up people out there? લીલા જતી કોઈ નહીં.
લીલા જૈસી કોઈ નહીં. અંગૂર કા રંગ નીલા હે, કેલે કા રંગ પીલા હે, કહ દો સારી દુનિયા સે રામ કી લીલા હે. સનેડો મંડળી પેલું નોરતું આજે એટલું રેમા કે છેલ્લા ગ્રાઉન્ડમાં ચાર પાંચ અંગત મિત્રો સિવાય કોઈ નથી રહ્યું. મિત્રતા આજ અંત સુધી રમી, બધાએ ઘણી બધી મજા કરી. ચંપલ વિનાનો ફરવું છું ગ્રાઉન્ડમાં અને પસીનો પસીનો તમને જોતા લાગતો જ હશે ને. તો ચંપલ ઘાયલભાઈના અહીંયા છે, ચંપલ બંપલ પહેરી ને ઓલી બાજુ થોડાક નાટક બાટક હાલે છે કિશન એના. પણ એક નંબર જોરદાર ટ્વિંકલનું આયોજન છે ગાઈસ. સનેડો મંડળી સુરતવાળા બધા એક એક દિવસ આવો અહીંયા સુરતવાળા, તમને આજે મજા આવી જાય રમવાની, કાંઈ ઘટે નહીં એવું હો. એક નંબર. હે તને તુલસી આર્કેડ યાદ કરે છે વીરા મારા. હવે હવે પાછું મારે જવું નથી, તારા વિના મને ફાવતું નથી. અને ગૌરવભાઈ કહેતા હતા કે બોલાયેલી ઓલી ગાંડીને કે એના વિના ઘાયલને ચાલતું નથી.
હા, તો કાલ સુરત થી અમદાવાદ આવી જવું પડ્યું.
એ ટ્રેનમાં આવવું પડે છે, ગાડી સિવાય ક્યાં મને ફાવતું નથી એવું છે. આ બધા તો હું અહીંયા આમ આરામ કરવા આવતા છે ને પંખાની હવા ખાવાનું.
આને ઊભો કર, એના પરિવાર સાથે મળવાનો છે અત્યારે. ઊભો કર તું ઘાયલ, ફોટો પાડવો પડશે.
હાલ ઊભો થા, આબરૂનો સવાલ છો. એ છોટા હાથી, છોટા હાથી, એને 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 પાછું ખોટું બહુ લાગી જાય. ઘાયલ મેં મને મને સંપર્ક
ના ના, એની વાત નહીં ને.
એના અમારો યુગ ખોવાઈ ગયો તો ગાઈસ ઘણા સમયથી. આજે આજે ફાઇનલી એને એના પરી અહીંયા આવ્યો.
તે કીધું કે છોકરાને હેરાન ના કરો, તે કીધું.
આ આ ભાઈને એના પરિવાર હારે મળવાના છે. એમાં શું વાંધો? પણ અહીંયા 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 વચ્ચે
આટલે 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 બસ જોજો.
એ ઇસકા બેટા હે ગાઈસ. હાથી મેરે સાથી, એ હાથી, એ હાથી મેરે સાથી, એ હાથી મેરે સાથી, હાથી.
ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છીએ ઘરે. કિશનની બધા આગળની ગાડીમાં હતા, હું પાછળની ગાડીમાં હતો. ઓલા હાથી આરે ને હાથિયાના કપડાં ને એવું બધું ગાડીમાંથી લે છે. મેં કીધું સવારના વાગી ગયા છે સાડા પાંચ, પાંચ ને પિસ્તાલીસ જેવું થઈ ગયું છે. હજી છ વાગશે. આજે તમે વ્લોગની ક્લિપ જોવો છો ને અત્યારે તમારા ઘરે બેઠા બેઠા, એ જે હું અપલોડ કરીશ, બધો ડેટા મોકલીશ ને છ સાડા છ થઈ જશે ત્યાં લગી, એ પછી સુવાનું છે. એવું બધું છે. મારી નવરાત્રી તો ઓલું શું કહે, સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી ચાલે. તો મળીએ કાલે ફરીથી એક નવી વાતોના દોર સાથે, ગરબા દિવસ નંબર બે સાથે. ઘણી બધી મજા કરશું આજના દિવસે. તો ખાલી ટ્રેલર હતું, આ પિક્ચર ધીરે ધીરે બાકી છે. તો ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.